નર્મદાના ઉતાવળી હાઈસ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. નર્મદાના ઉતાવળી હાઈસ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સ્વદેશી અપનાવો અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવા સૌને અપીલ કરવામાં આવી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ઉતાવળી હાઈસ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ સાથે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. સાથે જ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા. ઉતાવળી ખાતે આયોજિત કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, પૂર્વ વનમંત્રી શબ્દશરણ તડવી, તાલુકા ભાજપા પ્રમુખ ગૌરાંગ બારિયા સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં આદિવાસી યુવાનો દ્વારા લોકનૃત્ય પ્રસ્તુત કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન સ્વદેશી અપનાવવા તમામ કાર્યકર્તાઓએ શપથ લીધા હતા. આ સમારોહમાં ઉપસ્થિત આગેવાનોએ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા તમામને એક જ દિશામાં કાર્ય કરવા અપીલ કરી હતી. કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે સ્વદેશી અપનાવો અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવા સૌને અપીલ કરી હતી. આગેવાનોએ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાન અંગે પણ ચર્ચા કરી હતી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે તે માટે પ્રયત્નો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે જ આવનારી નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને પક્ષના કાર્યકરોને લોકો સુધી વધુ નજીકથી પહોંચવા અને સ્નેહમિલન જેવા કાર્યક્રમો દ્વારા ઘર ઘર સુધી લોકસંપર્ક વધારવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમના અંતે જિલ્લાના વિકાસ અને પ્રગતિ માટે સૌએ મળીને કાર્ય કરવા અપીલ કરવામાં આવી હતી.
નર્મદા જિલ્લાના 148 નાંદોદ વિધાનસભાના તિલકવાડા તાલુકાના જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલન કાર્યક્રમ, નૂતન વર્ષના કાર્યક્રમ સમારોહમાં આજે ઉતાવળી ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી, કે જેમનો આ પંચાયત સીટ લાગે છે, એમના આ સ્થાનમાં ખૂબ જ મોટી સંખ્યામાં અનેક કાર્યકર્તાઓ, પ્રજા અને સર્વે વડીલો, સર્વે અગ્રણીઓ, સર્વે પ્રતિષ્ઠિત નાગરિકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આવનારા દિવસોમાં એમનું જીવન ખૂબ જ સુખમય રહે અને સાથે સાથે ઉન્નતિના દ્વાર પણ એમના જીવનમાં ખુલે એ માટેની વાત કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીની સરકારની સિદ્ધિઓની વાત કરવામાં આવી. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના જે યોજનાઓ છે, જે સિદ્ધિઓ છે, એ સિદ્ધિઓની વાત પણ એમની સમક્ષ મૂકવામાં આવી અને સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે કે ભારતને આત્મનિર્ભર ભારત બનાવવું અને આત્મનિર્ભર ભારત બનાવવા માટે હર ઘર સ્વદેશી અને ઘર ઘર સ્વદેશીનો જે નારો આપ્યો છે, આ બંને વાતને લઈને પ્રજાની સમક્ષ એક સંકલ્પ પત્ર પણ વંચાણે લેવામાં આવ્યો. દરેક લોકોને એમને સંકલ્પ લેવડાવવામાં આવ્યો અને આ પ્રજા સર્વે લોકો સુખી થાય અને સમૃદ્ધ થાય એ માટે હર ઘર સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના જે સંકલ્પ છે એ સંકલ્પને લઈને સર્વે પ્રજાજનોએ ખૂબ જ હર્ષભેર આ સંકલ્પને વધાવી લીધો અને ભારતને વિકસિત ભારત બનાવવાનું જે સંકલ્પ છે, જે અભિયાન છેડ્યું છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ, એમાં પણ સર્વે લોકોએ ખૂબ જ ઉત્સાહભેર પોતાનો અભિપ્રાય પણ આપ્યો. અને સાથે સાથે ચાલુ વર્ષે જે કમોસમી માવઠું થયું ત્યારે તિલકવાડા તાલુકાનો આ વિસ્તાર જે છે કે મોસ્ટલી બધા જ લોકો ખેતીના પાક ઉપર નિર્ભર છે અને ખેડૂતો છે, ત્યારે સરકારે જે સંવેદનશીલ નિર્ણય લીધો છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ જે સહાય આપવાની જે વાત છે એના માટે પણ લોકોની સાથે એક સંવાદ કરવામાં આવ્યો અને પ્રજાહિતમાં જે સરકારે નિર્ણય કર્યો છે એના માટે માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને ખૂબ જ સુંદર કાર્યક્રમ રહ્યો. સૌ આ નવા વર્ષના દેવ દિવાળીના પાવન પર્વમાં સર્વે એકત્રિત થયા અને સર્વે સાથે રહીને અને જમીને અને એકબીજાની સાથે હર્ષોલ્લાસભેર આ નૂતન વર્ષના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.